હળવદ શહેરના રેલવે સ્ટેશન નજીક જીન વિસ્તારમાં નગરપાલિકા દ્વારા ડિમોલેશન અંગે નોટિસો આપતા સ્થાનિક નાગરિકો હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ શહેરના રેલવે સ્ટેશન નજીક જીન વિસ્તારમાં ઝૂંપડા બાંધીને રહેતા 30થી વધુ પરિવારોને આજરોજ સોમવારે બપોરે 12 વાગ્યે હળવદ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ડિમોલેશન અંગે નોટિસ આપી 2 દિવસમાં જગ્યા છોડી દેવા સૂચના આપતા અહીં રહેતા ગરીબ પરિવારના નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને મીડિયા સમક્ષ આ લોકોએ પોતાની આપવીતી જણાવી તેમને અન્ય વ્યવસ્થા માટે સમય આપવામાં આવે તેવી માંગ કરી હતી.
ભાઈ, કેટલા ટાઈમથી અહીંયા રહો?
અહીંથી 25 વર્ષ.
25 વર્ષ. કામ શું કરો?
ભંગારનો ધંધો કરીએ. એ આવી પોલીસ વાળા એમની સાહેબની આવી હતી તો કે 2 દીમાં ખાલી કરી નાખજો.
નોટિસ કે એવું કઈ આપ્યું હે?
નોટિસ આવી હતી પહેલા, જેને હતું એમને નોટિસ આપી છે, બીજાને નોટિસ નથી આપી.
હા, ઓકે, માવો રાખો ઘડીક 2 મિનિટ.
ઝૂંપડાવાળાને નોટિસ નથી આપી અને બીજાને આપી છે.
આવો તમારે
સત્તારભાઈ અબલભાઈ પરમાર.
17
આધાર કાર્ડ પાન કાર્ડમાં મહિલા મંડળની બૈરાની નોનું 30-30 35-35 હજાર રૂપિયા નોનું આપે છે, બરાબર. એમાં નોનમાં અમે કમાઈ કમાઈ કરીને હપ્તો ભરી છીએ, 1800 2000 રૂપિયાનો હપ્તો ભરી છીએ. એ 6 મહિના બે વર્ષની નોન આલે તો અમને સાહેબ અત્યારે માથે ઉનાળો આવ્યો છે, આવડી ઝીણી ઝીણી પરજા લઈ કરીને અમારે ક્યાં નથી રોટલાનો ટાઈમ મળતો કે નથી ક્યાંય ખાવાનું નક્કી થતું સાહેબ, બરાબર. તો અમને થોડી રાહત આપો સાહેબ કે 6 મહિના કે 12 મહિના સાહેબ અમને થોડો ટાઈમ આપો તો એ પ્રમાણે અમે અત્યારે અમારો હક નથી થઈ ગયો સાહેબ કે અમે હાવ બાપ દાદાનું કરીને દઈએ છીએ.
એક
અમને ગમે અહીંયા અમને તું ત્યારે અમને અમારો હક નથી થઈ ગયો.
તમને પૂછીશ,
અમે તું ત્યારે 6 મહિના કે 12 મહિના અમે તમને ખાલી કરી દેવાની અમારી જરૂર છે સાહેબ, બરાબર.
કરી દઈશું ખાલી, પણ અત્યારે તાત્કાલિક ન કરાવો ટૂંકમાં.
તાત્કાલિક અત્યારે સાહેબ અમારા ગરીબ માણસ ઝીણા ઝીણા બચ્ચા નથી રોટલાને પાણીના નથી વાંધો, બરાબર.
અમને કઈ કાપો રાહત બીજી.
પાણી બીજે ભરવા જઈએ, આ રીતનો અમારો ટાઈમ અમે ગુજારી છીએ સાહેબ, બરાબર. આ નથી કોઈ પૈસા, નથી કોઈ વસ્તુ અમારી પાસે, બરાબર. આટલું કહેવાનું સાહેબ થાય છે અને થોડો અમને ટાઈમ આપો તો અમારી રીતે અમે તું તારે સેવ કરી નાખશું અમે ગમે અહીંયા આડું વળું.
આ બેન,
હું તો 40 થી 45 વર્ષ જૂના માણસ છીએ.
હા,
જૂના માણસ છીએ. આ જીન ખાલું હતું ત્યારથી રહેવાને અહીંયા અમે સગવડતા કરેલી છે. 45 વર્ષ થયા છે આપણા અહીંયા રહેણાંક દાખલામાં 45 વર્ષ બોલે છે. તો આટલા ટાઈમ રહ્યા, તમારી મહેરબાની. તમે ગરીબની માટે વ્યવસ્થા કરી છે હાની નાની સરકારે, પણ એને માલપા 12 વર્ષ સુધી દીકરીની કોઈની ઇજ્જત બસાવવા કોઈ ત્રણ માળિયામાં નથી. છતાંય પોલીસને બોલાવી તો પોલીસ અરજી નથી પકડી શકતા. તો માણસ આદમી જણને મારે છે તોય જણની કોઈ ફરિયાદ પકડી શકતા નથી, એને ધરપકડ કરી શકતા નથી. એટલે બંદોબસ્ત કો ત્રણ માળિયામાં ક્યાંય થાય નહીં ને કાંઈ આ ગરીબ ઝૂંપડા વીકીને ત્રણ માળિયામાં જાય નહીં.
બરોબર? એટલે ગરીબ માણસ છે, થોડીક રાહત આપો. રાહત આપતા પછી પેલા આગળ તમારે થોડુંક સરકાર થઈને આટલી અમારી ગરીબની વ્યવસ્થા કરી આપવાની થશે, ક્યારે સાપરામાંથી જશે. અને કદાચ તમે જો જમીન જગ્યા નહીં આપો ત્યાં લગણ આ સાપરા વિખાય છે નહીં, વિખાશે નહીં સાહેબ. એટલી તમારી આગળ ગરીબ માણસની અમારી દલીલ છે. નાના નાના બાળ બસા, અમે ગઢા બુઢા, અમારી માથેથી સંસાર જતા અમારા આ 12-12 વર્ષ થઈ ગયા સાહેબ. અમે જઈએ ક્યાં? નિરાધાર, નિરાધાર ક્યાં જઈને અમે ઊભા રહીએ? તો તમે સરકાર આટલું જાણો, જોવો કે વિધવાસ માણસ, બૈરા વગરના જવાન દીકરી, જવાન વોવું લઈને અમે માળિયામાં તમે સરકારે કરી આપ્યું છે, સાચી વાત, પણ અમે લઈને ના જાતા સાહેબ. લુખા માણસ કેટલા હાંજ પડે અમને નીંદર નથી લેવા દેતા સાહેબ ના. હા, ના નીંદર લેવા દેતા નથી. તો માણસ જો જણ કેવા જાય, જોવે દીકરીને, જવાન દીકરીને કોઈ પૂછતા ગાજતા હોય, કન્નડતા હોય, વહુને પૂછતા હોય તો જણ કેવા જાય તો જણના મર્ડર કરી નાખે સાહેબ. તમે સરકાર આટલી તમે ન્યા અમને ગરીબ માણસને ના મોકલવાની વાત કરો, નહીં જાય કોઈ.